મહારાણા પ્રતાપની તલવાર તેમના શૌર્ય અને બલિદાનનું પ્રતીક છે. મહારાણા પ્રતાપ બે ભારે તલવારો સાથે યુદ્ધ લડતા અને તે રજપૂત પદ્ધતિ અનુસાર એક સાથે બે હાથે ચલાવી શકતા. તેમની તલવાર ભારે અને મજબૂત હતી અને એક તલવારનો વજન અંદાજે પચીસ કિલો જેટલો હતો. તલવાર સિવાય તેઓ અડસઠ કિલોના કવચ અને એંસી કિલોના ભાલા સાથે યુદ્ધ માટે સજ્જ રહેતા હતા. હાલમાં તેમની તલવાર ઉદયપુરના સિટી પેલેસ મ્યુઝિયમમાં સંગ્રહિત છે. મહારાણા પ્રતાપે હલ્દીઘાટી યુદ્ધમાં આ તલવાર વડે અફઘાન મુગલ સેનાને મુશ્કેલીમાં મૂકી હતી. એવું કહેવાય છે કે તેમણે એક જ ઘાટમાં બે મુગલ યોદ્ધાઓને બે ભાગમાં કાપી નાખ્યા હતા. એક લોકપ્રિય કથા અનુસાર મહારાણા પ્રતાપે હલ્દીઘાટીના યુદ્ધમાં મુઘલ સેનાના એક બહાદુર સૈનિક બહેલોલ ખાનને પોતાની તલવારથી તેના ઘોડા સાથે બે ટુકડામાં કાપી નાખ્યો હતો. આ ઘટના તેમની અદ્ભુત શક્તિ અને સાહસનું ઉદાહરણ માનવામાં આવે છે. આ તલવાર માત્ર એક હથિયાર ન હતી, પણ રાજપૂત શૌર્ય, અસીમ બલિદાન અને મુગલોએ હાર સ્વીકારવી પડી હોય તેવા વીરત્વનું પ્રતીક છે. આજ પણ રાજપૂત અને ભારતીય સૈન્ય માટે મહારાણા પ્રતાપની તલવાર પ્રેરણાનું સ્તંભ છે. જો કે મહારાણા પ્રતાપ અને તેમની તલવારની ગાથા એ ભારતીય ઇતિહાસની અમર વારસો છે.